રેન્જના આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાની એસઓજીની ટીમ એનડીપીએસના જે પણ કેસ થાય છે તે અંગે બાતમી મેળવવા માટે સતત કાર્યરત હતી. આ સમય દરમિયાન એસઓજીના પીએસઆઈ શ્રી ગોહિલને એવી બાતમી હકીકત મળેલી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ખવડ, કે જેઓ પોતે સાયલાના રહેવાસી છે, તેઓ ખીટલા ગામના પામણ નામની સીમની અંદર પોતાના જે કબજા ભોગવટાનું જે ખેતર આવેલું છે તે ખેતરની વાડીની અંદર કપાસનું વાવેતર કરેલું છે તેમ બતાવીને તેની આડમાં ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું. આ બાતમી હકીકત મળ્યા બાદ એસઓજી દ્વારા તે ઈસમ અને તેના ખેતર અંગે વોચ ગોઠવવામાં આવેલી હતી અને આ બાતમી અંતર્ગત રેડ કરીને લીલા ગાંજાના છોડ કુલ 180 નંગ, કે જેનું વજન 559 કિલોગ્રામ અને 700 ગ્રામ જેટલું થાય છે, કે જેની કિંમત રૂપિયા 2 કરોડ 79 લાખ ને 85,000 જેટલી થાય છે. આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો અને આ આરોપીને ધોરણસર અટક કરીને ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.